અને એ કહી દઉં આપને, જે દિવસે મને એવું લાગશે કે હું રાજનીતિમાંથી તમને કંઈ નહીં આપી શકું, હસતા મોંએ નીકળી જઈશ, પણ તમારી વચ્ચે રહેવાનું પસંદ કરીશું. મને એવો મોહ નથી રાજનીતિનો કે જેનાથી હું તમને કંઈ આપી ના શકું. મરતા મરત કંઈક આપીને જઈશ, એટલું યાદ રાખજો. આ એક ભવન આપ્યું છે, આવનારા સમયમાં 8 ભવનોના ખાતમુહૂર્ત કરવાના છે આપણે. ઘણા મને હળવાશથી લેવાનો પ્રયત્ન કરતા હોય, પણ આ સમાજની એકતા કરવી હોય તો સહન કરવું પડે. આજે જે સરસ્વતી ધામની વાત કરીએ છીએ આપણે, અને જ્યારે સાચું કામ થતું હોય ત્યારે તમામ લોકો સમર્થન આપતા હોય, અને ત્યારે આટલા બધા લોકો અહીંયા ઉપસ્થિત છે, બધાનો હું આભાર માનું છું. સાહેબ, અમારે વિચારધારા જે મૂકી છે, વિચારધારાને વધારે મજબૂત કરવી છે, એમાં તમારા બધાના સહકારની જરૂર છે. પરંતુ જે લોકો આ ગરીબ વંચિત આ સમાજને કમજોર સમજતા હોય તો એવા લોકોને કહું છું કે અમે જાગ્યા છીએ. અને તમામ સમાજોને આભાર માનું કે જ્યારે આખા ગુજરાતનો સમાજ અહીં આવતો હતો ત્યારે રબારી સમાજે નક્કી કર્યું કે આજે અમે દૂધ નહીં ભરાઈએ. એમણે દૂધ માટેની વ્યવસ્થા કરી. પાટીદાર સમાજે એવું કીધું કે અમારે નાસ્તો કરાવો છે, આખો ગુજરાતનો સમાજ આવે છે, ત્યારે અમે નાસ્તાની વ્યવસ્થા કરી. એમણે ચૌધરી સમાજના યુવાનો અહીંયા મથી રહ્યા હતા, એમણે નાસ્તાની વ્યવસ્થા કરી. બ્રહ્મ સમાજના યુવાનો છે, વડગામથી ને અમદાવાદથી આવેલા, અહીંયા નાસ્તાની વ્યવસ્થા કરી. અહીંયા દરબાર સમાજના યુવાનો કામ કરતા હતા. સાહેબ, તમે જ્યારે સાચું કામ કરો ત્યારે દસે દિશાઓમાંથી તમને સમર્થન મળે. મારા ગુજરાત ક્ષત્રિય THAKOR સેનાના મારા તમામ યુવાનોની માફી માંગુ છું, કારણ કે આજે એમને બધાએ બોલવાનું હતું, પણ માફ કરશો, સમય ખૂબ છે. સમય એટલો બધો હતો કે આખી રાત ગઈ છે, તમને સાંભળી નહીં શક્યા, પણ તમે ખૂબ મહેનત કરી છે, તમારા થકી જ આ સંગઠન છે. તમને સાંભળવા હતા, મારે સાંભળવા હતા. તમને ઘણીવાર કોઈ વસ્તુમાં ટોકું, રોકું, કદાચ કડક થવું, પણ તમે ક્યારેય મને સામે જવાબ નહીં આપ્યો. તમે હંમેશા મને એક વડીલની રીતે તમારી જોડે રાખ્યો. પોતાના ઘરનો મોભી હોય એ રીતે જ મને રાખ્યો છે. સાહેબ, અમારી ગુજરાત ક્ષત્રિય THAKOR SENA એ મારું હૃદય છે, મારો આત્મા છે, આ સમાજ મારો આત્મા છે. સાહેબ, મેં તો રાજનીતિ પણ આ લોકો માટે જ પસંદ કરી છે. અને એ કહી દઉં આપને, જે દિવસે મને એવું લાગશે કે હું રાજનીતિમાંથી તમને કંઈ નહીં આપી શકું, હસતા મોંએ નીકળી જઈશ, પણ તમારી વચ્ચે રહેવાનું પસંદ કરીશું. મને એવો મોહ નથી રાજનીતિનો કે જેનાથી હું તમને કંઈ આપી ના શકું.
મરતા મરત કંઈક આપીને જઈશ એટલું યાદ રાખજો. આ એક ભવન આપ્યું છે, આવનારા સમયમાં 8 ભવનોના ખાતમુહૂર્ત કરવાના છે આપણે. મારા માટે પહેલા તમે છો, મારા માટે એ પહેલા ગરીબ લોકો છે. હું એ બાપનો દીકરો છું, એ સમાજનો દીકરો છું કે જેનો બાપ તમામ સમાજોના રખોપા કરતો હતો, તમામ સમાજોની ચિંતા કરતો હતો. ત્યારે એ જ ક્ષત્રિય ઠાકોરની વાત કરું છું જે તમામ સમાજોની ચિંતા કરે. પણ આજે જ્યારે મારે મારા સમાજની ચિંતા કરવાની થઈ છે ત્યારે એટલું યાદ રાખજો, આવનારો સમય આપણી રાહ જોવે છે. આ અભ્યુદય એનો છે, નથી વ્યસન કરવું, અમારે અમારા બાળકોને ભણાવવું છે, એનો અભ્યુદય કરવો છે. અમારા વ્યસનોમાંથી બહાર નીકળી અમારા બાળકો માટેની રોજગારની દિશાઓ ખોલવી છે, આ એનો અભ્યુદય કરવો છે. અભ્યુદય એટલે શ્રેષ્ઠ સમય. 2016 2026 આજે વચન આપીને જઉં છું કે 2036 માંથી 10 વર્ષ જ્યારે પૂરા થશે ત્યારે 2036 ની એ સભાની અંદર કદાચ અમે નીચે બેઠા હઈશું, પણ એટલું દાવાથી કહું કે 2036માં સમાજની કોઈ દીકરી ડીએસપી બનીને ભાષણ કરતી હશે, કોઈ દીકરો કલેક્ટર બનીને ભાષણ કરતો હશે. આ એનું ભૂમિપૂજન કરવા માટે બોલાયા છે. જોવો છે ને એવો સમય, તો તમારો હુંકારો જોરદાર આવે ને તો જ હું બોલું, બાકી તો હું બંધ કરી દઉં. જોવો છે ને સમય, આ એનું ભૂમિપૂજન કરવા બેઠા છીએ. અને ત્યારે તમને એ પણ કહું, વંચિત, ગરીબ, શોષિત એ કોઈ અન્યાય અત્યાચાર નહીં સહન કરે. જ્યારે જ્યારે એની વાત આવી ત્યારે ત્યારે પણ આપણે લડવું પડશે, એની માટે લડવું પડશે, નીતિઓ સામે લડવું પડશે. ક્યાંક કોઈ નીતિ આપણાને અડચણરૂપ બને તો એ નીતિઓ સામે બોલવું પડે. મર્દાનગી એનું જ નામ છે ભાઈ. માય કાંગલાનું કોઈ ના બોલે. જે લડાઈ એ જ લડી શકે જેનામાં જીગર છે, જેનામાં હિંમત છે ને જેનામાં ઈમાનદારી છે. તમારે ઘણીવાર બધા મને હસતો જોવે તો ક્યારેક કોઈ મને એવું કહે કે હસવાનું બંધ કર દે, પણ એ લોકોને ખબર નહીં. મેરે ચહેરે કો પઢકર, મેરે ચહેરે કો પઢકર કુછ લોગ સમજતે હૈ કે મુઝે જાનતે હૈ. મગજમાં જતું હોય તો હુંકારો આપજો તો જ બોલીશ.
मेरे चेहरे को पढ़कर कुछ लोग समझते हैं कि मुझे पहचानते हैं, ये तो ये हो गया जैसे समंदर की लहरों को छू के ये समझते हैं कि समंदर को जानते हैं। મને નહીં ઓળખી શકો તમે, નહીં ઓળખી શકો, કારણ કે એટલું બધું તોફાન, એટલું બધું દર્દ, એટલી બધી તકલીફ છે. કેટલાક એવું છે કે રાતના 3 વાગે Thakor કેમ આવે? કેટલાક એવું કહે છે કે રાતના 3 વાગે ઓબીસી કેમ આવે? કેટલાક એવું કહે છે કે રાતના 3 વાગે આ વંચિતો કેમ આવે? એ ભૂખ્યા છે એટલે આયા છે, પોતાની દિશા ખોલવા આયા છે, આ એટલે રાતના 3 વાગે આયા છે. એ ભૂખ મિટાવી છે, એ દર્દમાંથી બહાર નીકળવું છે, આ એના માટે આયા છે. એ બ્રહ્મ મુહૂર્તમાં પોતાની દિશા નક્કી કરવા માટે આવ્યા છે ને, એટલે રાતના 3 વાગે આવ્યા છે. આ દેશની અંદર જ્યારે દેશ આઝાદ થયો ત્યારે આ દેશમાં રાત્રિ સભાઓ થઈ હતી. તમે ઇતિહાસના સાક્ષી છો એ કહેવું છે તમને. આ દેશમાં જ્યારે દેશ આઝાદ થયો ત્યારે રાત્રિ સભાઓ થઈ હતી. જયપ્રકાશ નારાયણ 1974-75માં રાત્રિ સભા કરેલી. અને તમે આ ઇતિહાસ બનાવ્યો છે કે આ ગુજરાતમાં પહેલી વાર ને આ દેશમાં ત્રીજી વાર રાત્રિ સભા થઈ છે. સાહેબ, આ ઇતિહાસના તમે સાક્ષી છો. મને ભરોસો છે હવે તમને કોઈ નહીં રોકી શકે. તમને જ્યારે તમામ સમાજો, તમામ લોકો, તમામ વડીલો આશીર્વાદ આપતા હોય ત્યારે મને સંપૂર્ણ ભરોસો છે કે હવે આપણી આવનારું ભવિષ્ય ઉજ્જવળ થવાનું છે. ત્યારે તમને બધાને એકલા સરસ્વતી ધામની શુભકામના નહીં, આ શરૂઆત છે. આપણા સમાજના અનેક શ્રેષ્ઠીઓ, અનેક યુવાનો કામ કરી રહ્યા છે. એ અલગ અલગ મંડળો, અલગ અલગ વ્યવસ્થાઓ લઈને બેઠા હશે, પણ જે કોઈ આપણી સારી વ્યવસ્થાનું કામ કરતા હોય એવા તમામ લોકોને સમર્થન આપજો, તમામ લોકોને આશીર્વાદ આપજો. આટલી મોટી સંખ્યામાં આપ બધા પધાર્યા ત્યારે આપ બધાનો આભાર માનું કે રાતના 3 વાગે તમને એક યાદ હોય, જ્યારે રાતના 3 વાગ્યાની વાત કરી ત્યારે કેટલાને શંકા હતી, પણ મને તમારા પર ભરોસો હતો. અને છું તો ઢોલો તમારા જ મલકનો, તમને હું નહીં ઓળખું તો કોણ ઓળખે? પેલા જ્ઞાનીબેનને બધા અંધશ્રદ્ધા કુરિવાજીની વાત કરે છે, પણ સાહેબ આ સમાજનો ભૂવો તો હું એ બની ગયો છું. એ નાળિયેર કઈ બાજુ ફેંકવું એ મને ખબર છે ને ભૂવો.
કારણ કે મને ખબર છે અને ભરોસો હતો એટલે એને કોઈ કહી દે કે રાતના 3 વાગે બોલાયા છે અને આ 3 વાગે બોલાવવામાં કોઈને ભાડું આપ્યું છે? ભાઈ, કોઈને ભાડું આપ્યું છે? કોઈને પાણીની બોટલે કોઈને મળી છે? જે સમાજ પોતાની લડાઈ જાતે લડવા નીકળે એને કોઈ પાછો ના પાડી શકે. અને તમે તમારા સ્વયં ખર્ચે જ્યારે બોલાવો છો, ત્યારે આવો છો, ત્યારે હું તમારા બધાનો ઋણી છું. હું ફરીથી તમને બધાને નમન કરું છું અને તમારો બધાનો આભાર માનું છું. તમારો ALPESH THAKOR એનો એ જ ALPESH THAKOR છે. થોડો વિવેકી બન્યો છું પણ નીડર છું, ડરપોક નથી. મને ખબર પડે છે, પણ એનો એ જ ALPESH THAKOR હું ના રૂકા હું, ના ડરા હું, ના ડગા હું. તમારા માટે લડ્યો છું ને લડતો રહીશ. એના માટે જ આ જાહેર જીવનમાં આવ્યો છું. ત્યારે તમામ સમાજોના આશીર્વાદ જ્યારે અહીં મળ્યા હોય અને એ સમાજોની સાથે આટલો મોટો સમાજ અહીં આવ્યો હોય ત્યારે તમારો બધાનો આભાર. ફરીથી આદરણીય નરેન્દ્રભાઈ, અમિતભાઈનો આભાર, આદરણીય ભૂપેન્દ્રભાઈનો આભાર કે જે જગ્યા આપી છે એ જગ્યા માટે અમારો હૃદયથી અમે આભાર માનીએ છીએ. પરંતુ અહીંયા તમામ પક્ષાપક્ષીથી પર થઈને અહીંયા બળદેવજી ઠાકોર, અહીંયા GENIBEN THAKOR, જગદીશભાઈ ઠાકોર, આ CONGRESS પાર્ટીના આગેવાનો છે, એ અહીંયા બેઠા છે. અને એની સાથે અહીં જયસિંહભાઈ ચૌહાણ, દિલીપજી, અહીં ચંદનભાઈ બેઠા છે, અહીંયા કેશાજી, અહીંયા રોહિતભાઈ બેઠા છે, સરકારના મંત્રી રમણભાઈ બેઠા છે, નટુજી ઠાકોર બેઠા છે, આપણી વચ્ચે swrupjithakor છે આપણા મંત્રી, એક બીજા સંજયસિંહ મહિડા ગયા, આપણા ધારાસભ્ય બેઠા છે અહીંયા, અર્જુનસિંહ, ભીખાજી, સુખાજી, ભીખાજી આપણા પ્રમુખ, ભાઈ રાજેશભાઈ, અનેક લોકો બેઠા છે. ત્યારે બધાનો આભાર માનું છું. અને 5:30 સુધી રાહ જોશો ને બધા, તમને અહીંયા લાઈવ બતાવવાનું છે. ત્યાં આપણા બાળકો હમણાં ભૂમિપૂજન કરે એ તમને અહીંયા લાઈવ બતાવવાનું છે. એ ક્ષણના સાક્ષી બનવા માટે તૈયાર છો ને બધા? કોઈ ઊભા નહીં થાય તો બધા આ લાઈવ એલઈડી સ્ક્રીનો જે ચાલે છે એ એલઈડી સ્ક્રીનની અંદર એ ભૂમિપૂજન લાઈવ બતાવવાના છે. ફરીથી આ બધાનો આભાર. અને તમને લાસ્ટમાં એટલું જ કહું, ચિંતા ના કરતા. જ્યારે કોઈ સારું કામ થતું હોય અને તમને એવું લાગે કે આ સમાજનું સારું થશે, આ ગરીબોનું સારું થશે, તો પહેલાના જમાનામાં વાવડીમાં પાણી ના આવે ને તો 36 લક્ષણાની આહુતિ આપવામાં આવતી. તમને એવું લાગે કે આ સમાજનું ભલું થયું હોય તો ALPESH THAKOR રાજનીતિ છોડીને આહુતિ આપવા તૈયાર છે, આ કહી દઉં તમને. પણ આ સમાજની ચિંતા, ગરીબોની ચિંતા હંમેશા કરતા રહીએ એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું. હું આપણા વડીલ આગેવાન જગદીશભાઈ ઠાકોરને વિનંતી કરું કે આપણી વચ્ચે સંબોધન કરે. એકવાર આ બધા જ આગેવાનો તો બે હાથ ઊંચા રાખીને જોરદાર તાળીઓ પાડી લો બધા. ચાલુ જ રાખો ને અવાજ આવી ચાલુ રાખો, હું ના કહું ત્યાં સુધી ચાલુ રાખો.
ખખડીને પાડો. કરવો છે ને આપણો અભ્યુદય, બનવું છે ને ઐતિહાસિક ક્ષણના સાક્ષી, તો જોરદાર તાળીઓ પાડો આપણે બધા. એકવાર અવાજ આવવો જોઈએ, આ Gandhinagar ને લાગવું જોઈએ. ખખડીને તાળીઓ પડે, ખબર પડે. ચાલુ જ રાખો એટલે ઠંડી ઉડી જાય, કારણ કે ભૂમિપૂજન થવાનું છે. જોરદાર તાળીઓ પડે. બોલો ભારત માતા કી, સદારામ બાપાની, ભાથીજી મહારાજ કી, વેલાત મહારાજ કી.